જ્યારે તમે જાતે કમાઈને ઘર ચલાવતા શીખો ને ત્યારે ખબર પડે કે બાપે બાપની જવાબદારી કેવી રીતે નિભાવી હશે. સાવ સાચી વાત છે ને? સમજજો. અમીર સગા અને ગરીબ સગામાં એટલો ફરક છે. અમીર એમ કહે છે, મારે ઘરે આવો ને તો ફોન કરીને આવજો. ગરીબ કહેશે, અમારે ત્યાં આવી જજો ને તમારા માટે ઘરના દરવાજા ખુલ્લા જ છે. સાવ સાચી વાત ને? કડવું છે પણ સત્ય છે. ઘી, દૂધ અને માખણ કરતાં પણ વધારે ચરબી પૈસાથી ચડે છે. સાચું ને? મોટા થઈને જિંદગીના પાઠ ભણ્યા ત્યારે હવે સમજાય છે કે સ્કૂલમાં ઇતની શક્તિ હમે દેના દાતા વાળી પ્રાર્થના કેમ કરવામાં આવતી હતી. સમજે તેને વંદન. સાચી વાત. પૈસા તો જીવવા માટે હોય છે, પણ હસવા માટે તો હંમેશા દોસ્તોની જરૂર પડે છે વાલા. સાચું ને?